હેલો મારા સબસ્ક્રાઈબર મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? આપણે આજે જવાનું હતું માંડવે અને વાતાવરણ થોડુંક ખરાબ હતું, વરસાદ ચાલુ હતો, તો આપણને ઉપાધિ થવા માંડી કે મારે જેનો વરસાદ રહેશે કે નહીં રહે. પછી ઘડી કંટાળ્યા આપણે બનાવવા માંડ્યા રીલ, સમજ્યા? એક જ મેં કીધું રીલ બનાવી લે, વરસાદ વરસાદ રહી જાય, ભાઈબંધ દોસ્તાની વાટ જોતા આવી જાય, પછી જાવી. એમ કરતાં કરતાં અંધારું થઈ ગયું ને થઈ ગયું મોડું. બધા ખારા થવા માંડ્યા હતા, એટલે ક્યારે બધા આવશે? મેં કીધું ને જવું હોય બધાને હારે જ ભાઈઓ ભેગા હોવા જોઈએ. શું કેવું પાર્ટી તમારું? કયા ગામથી છો ને મિત્રો, એ જરાક કહી દીજો તમે. પછી જો આપણે સીધા જ ત્યાં જઈને વીડિયો કર્યો પાછો ચાલુ બનાવવાનો. અને જે આપણા જો આ ભાઈ રહ્યા ને બાબુભાઈ, એમનો માંડવો હતો ને માંડવે પહોંચીને જો અમે ડાયરેક્ટ પેલા જમવા જ ભેગા ગયા. જો જમવાનું કેવું એક નંબર પ્રસાદી હતી હો. પછી પાછળ માંડવાનું ચાલુ થઈ ગયું, માંડવે વ્યા ગયા. માંડવે ડાક બાક મોજ આવી સાંભળવાની, તે થોડાક પૈસા પૈસા ઉડાડ્યા અને ઘડીક ડાકલામાં મોજ કરી, હાંકરું બાંકરું લીધી ને મોજ પાડી દીધી હો પણ. અને મિત્રો, તમે કયા ગામથી છો એ કહેવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં તમારું ગામ લખવાનું, ગામનું નામ લખવાનું ભૂલતા નહીં, જેથી અમને ખબર પડે કે અમારો વીડિયો કયા કયા ગામ સુધી જોવાય છે, સમજ્યા મિત્રો? અને હા, નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાજુભાઈને ભરતભાઈને જો મોજ આવી છે ને તે પૈસા મીંડા ઉડાડવા જ દે. ભરતભાઈ બસ બસ હવે કીધું. પછી તો ભરતભાઈને મોજ આવી છે, ભરતભાઈ કંઈ પાછી મૂકે નહીં. અમારા ભરતભાઈ છે એમાં કંઈ ઘટે નહીં હો ભાઈ. હા, જય માનતા જય કોળી સમાજ. જો રાજુભાઈ કરે ને પચાસ પચાસ નોટોના ઘા, જો કાંઈ ન ઘટે. માતાજીનું ઓલા વાપર્યું એટલે માતાજી આપણને ઘણું આપે. શું કહેવું મિત્રો? જય ચાવનમાં. ચાલો બધા મિત્રોને જય રામ રામ ને જય માતાજી.